નમસ્કાર, હું હર્ષ, India news ગુજરાતમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું દાંતાના વકેરી ગામની આદિવાસી આશ્રમ શાળામાં ખોરાકી ઝેરથી ઝાડા ઉલટી થતા એક વિદ્યાર્થીનું મોત થયું છે. તેમજ એકત્રીસ વિદ્યાર્થીઓ અને ત્રણ શિક્ષકો બીમાર પડ્યા હતા. આ ગંભીર ઘટનામાં banaskantha જિલ્લા પ્રાયોજના વહીવટદાર દ્વારા તપાસ કરવામાં આવી હતી. તેનો report ગુજરાત રાજ્ય આદિજાતિ વિકાસ નિયામકને મોકલી અપાયો છે, જેમાં નિયામક આશીષ કુમારે બંને આચાર્યોની ફરજ મોકૂફ કરવાનો આદેશ કરવામાં આવ્યો છે. આદેશ કરવામાં જણાવ્યું છે કે આ ઘટનામાં આશ્રમ શાળા વકેરીની સંચાલક મંડળ આચાર્ય ગંભીર બેદરકારી દાખવી છે.
તાજેતરમાં રવિ પ્રગતિ મંડળ સંચાલિત આદિવાસી આશ્રમ શાળા વેકરી ખાતે ફૂડ પોઈઝનિંગની ઘટના બની હતી. અંદાજિત ચાલીસ જેટલા વિદ્યાર્થીઓ અને ત્રણ જેટલા શિક્ષકો પ્રભાવિત થયા હતા. હાલમાં ત્રણ જેટલા બાળકો મેડિકલ સુપરવિઝન હેઠળ છે. બાકીના જે મેડિકલ સુપરવિઝન હેઠળ હતા તેઓ સ્વસ્થ હોવાથી તેમને ડિસ્ચાર્જ કરી દેવામાં આવ્યા છે. આ ઉપરાંત જરૂરી જે તકેદારી રાખવા માટે તમામ જે આશ્રમ શાળા છે, આ ઉપરાંત એકલવ્ય શાળાઓ, મોડેલ શાળાઓ, તેમને પણ સૂચના આપવામાં આવી છે. આગામી સમયગાળામાં ક્લાસ વન અને ક્લાસ ટુ અધિકારીઓની ટીમ બનાવીને પણ આપેલ સૂચનાઓનું ચોક્કસ રીતે પાલન થાય તે પ્રમાણેની જે કાર્યવાહી છે એ સમગ્ર banaskantha જિલ્લામાં કરવામાં આવશે. ખાસ કરીને વેકરી ખાતે જે આશ્રમ શાળા આવેલી છે તેમાં આ જે પણ દુર્ઘટના બનેલી છે તેની ગંભીરતાને ધ્યાનમાં લઈ આજરોજ નિયામક શ્રી આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા જે પ્રાથમિક શાળા હતી તેમજ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા હતી તેમના ઇન્ચાર્જ આચાર્ય શ્રી ભરતભાઈ ચૌહાણ અને શ્રી ગોવિંદજી પી ઠાકોર બંનેને તાત્કાલિક અસરથી ફરજ મોકૂફ કરવામાં આવેલા છે અને આગળની જે પણ કાર્યવાહી છે તે નિયમ અનુસાર કરવામાં આવશે.